નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, દર વર્ષે ફાગણ અમાસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતી લોકપ્રિય તહેવાર એટલે hodi, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હોળીને હુતાશણીથી ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટી હોય છે. હોળીના દિવસે સાંજે ગામના પાદરે કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની hodi સળગાવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ઢોલ, શરણાઈ, વાજિંત્રો વગાડતા એકઠા થાય છે અને hodi પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જો કે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અલગ અલગ રીત હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે hodi પ્રગટાવીને અસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું આગમન કરવું. હિન્દુ ધર્મમાં આને લગતી holika અને પ્રહલાદની કથા બહુ જાણીતી છે. hodi સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીથી વરદાન હતું કે તે દિવસે કે રાત્રે, ઘરની અંદર કે ઘરની બહાર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કશાથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરવાનું શરૂ કરાવ્યું. હિરણ્યકશ્યપને એક પુત્ર હતો જેનું નામ પ્રહલાદ હતું. પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. તેને કેટલાક ડર બતાવીને ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ ડર્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. તેણે પ્રહલાદને મારવા માટે પણ કેટલાક ઉપાયો કર્યા, પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા. અંતે પ્રહલાદને મારવાના ઉપદેશથી હિરણ્યકશ્યપે બાલક પ્રહલાદને પોતાની બહેન holikaના ખોળામાં બેસીને અગ્નિ પરીક્ષા આપવાનો ઉપદેશ આપ્યો. holika કે જેની પાસે એક એવી ઓઢણી હતી કે જેને ધારણ કરે તો તેની અગ્નિ પણ બાળી શકતી નથી. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી.
અંતે જ્યારે અગ્નિને પ્રગટાવવામાં આવ્યો ત્યારે પેલી ઓઢણી હોલિકાના મસ્તક પરથી ઉડી અને પ્રહલાદને વીંટળાઈ ગઈ. આથી holika અગ્નિમાં બળી અને ભસ્મ થઈ અને પ્રહલાદ સાજો સારો બહાર આવ્યો. આ હોલિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બન્યું. પછી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપના વધની કથા આવે છે, જેમાં વિષ્ણુએ નરસિંહ અવતાર ધારણ કરી અને બરાબર સંધ્યા સમયે ઘરના ઉંબરા વચ્ચે પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણ્યકશ્યપનો વધ કર્યો. આમ અસુરી શક્તિઓ પર દૈવી શક્તિઓના વિજયનો આ પર્વ છે. આ ઉપરાંત અન્ય કથાઓ પણ પ્રચલિત છે, જેમાં રાધા ને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા કામદહનની કથા પણ આવે છે. હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને અભાવો પ્રકાશિત કરે છે. હોળીના બીજા દિવસને ધૂળેટી કહેવામાં આવે છે. અમુક વિસ્તારોમાં હોળી પછીના 2 કે 3 દિવસ આ તહેવાર ઉજવાય છે, જેને બીજો પડવો, ત્રીજો પડવો એમ ગણવામાં આવે છે. આ દિવસોમાં પુરુષ દ્વારા દાંડિયા રસ રમવાનો પણ રિવાજ છે, ખાસ કરીને પોરબંદર વિસ્તારમાં. તેમજ આ દિવસે હોળી પ્રગટાવી તેને પ્રદક્ષિણા કરવાનું એક અલગ જ મહત્ત્વ છે. તો મિત્રો, આ સાથે આ વિડીયો સમાપ્ત થાય છે. તો આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.